વલભીપુરમાં RSS દ્વારા શસ્ત્રપૂજન સાથે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આવડ માતાજીના મંદિરે શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે કાનપર બાલા હનુમાન આશ્રમના મહંત સંત શ્રી હરિઓમ શરણદાસ બાપુની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો દ્વારા પૂર્વ ગણવેશની સાથે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું.
વિશે.
માતા કી, ભારત માતા કી. આજે જે સંઘ બધા એકત્ર થયા છે, બધા ભેગા થયા છે અને ખૂબ મને સુંદર લાગે છે. સંઘ એટલે બધા સંગઠ થવું જોઈએ, બધા એક રહેવું જોઈએ અને એને સંગઠન કહેવાય. અને સંઘ વર્ષોથી એવું સરસ કામ કરતા આવ્યા છે અને સરસ કામ કરવું જોઈએ. પણ સરસ કામ કરવામાં એક બહુ મોટી તકલીફ છે. તમારે સંગઠન રાખવું છે, પણ તમારા સંગઠન માટે કાંઈ તમારી સાથે કોઈ હોવું જોઈએ. કેમ કે આપણા હિન્દુ ધર્મમાં એક એવું થઈ ગયું છે કે એક દીકરી હોય ને એક દીકરો હોય અને આપણે બીજા કરી કંઈ કરી શકતા નથી. એને કોઈ દીકરી એક પાછી થઈ, કોઈ દીકરો પાછો થયો હોય, આપણે બધા નવરા થઈ ગયા હોય. હવે તમારે સંગઠન સંઘ રાખવું છે, સંગઠન રાખવું છે, તો કેવી રીતે તમારી સંખ્યા પણ ઓછી થતી જાય છે. એને એવું કંઈ કરવું જોઈએ, તમારી પણ સંખ્યા ઓછી ન થવું જોઈએ, તમારું સંગઠન કાયમિક માટે બન્યું રહે. ભારત માતા તમારે માટે સાથે છે અને એવો વિશ્વાસ તમારે રાખવો જોઈએ કે ભારત માતા તમારું કામ કરશે અને ભારત માતાનો આશીર્વાદ લઈને અને કાયમિક માટે આ સંગઠન તમારી માટે કાયમિક ખુશ ખુશ રહે, આનંદ રહે અને તમારું કામ થયા કરે. જય માતાજી.
देवी की प्रतिमा बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है। जहाँ सिंह बन गए खिलौने गाय, जहाँ माँ प्यारी है। जहाँ सवेरा शंख बजता, लोरी गाती शाम है। हर बाला देवी की प्रतिमा बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है।
जहां कर्म से भाग्य बदलते, श्रम निष्ठा कल्याणी है। त्याग और तप की गाथाएं गाती कवि की वाणी है। ज्ञान यहाँ सा गंगा जल सा निर्मल है, अविराम है। हर बाला देवी की प्रतिमा बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। इसके सैनिक समर भूमि में गाया करते गीता है। जहाँ खेत में हल के नीचे खेला करती सीता है। यहाँ कर्म से भाग्य बदलते, श्रम निष्ठा कल्याणी है। हर बाला देवी की प्रतिमा बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। चंदन है इस देश की माटी, तपोभूमि हर ग्राम है। हर बाला देवी की प्रतिमा बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है।
છેલ્લા ચાર વર્ષથી આ સમયને આપણે રાહ જોતા હતા. હવે સંઘ શતાબ્દી એટલે તો સંઘનું જે નાનકડું એવું બીજ આજથી સો વર્ષ પહેલા નાગપુરની મોહિતેવાડાની ધરતી પર ઉગાડવામાં આવ્યું અને આજે વટવૃક્ષ બનીને ભારતના લગભગ એક પણ મંડળ કેન્દ્ર બાકી નહીં હોય, લગભગ એક લાખ નિત્ય શાખાઓ, પાસઠ હજાર સાપ્તાહિક મિલન અને પચાસેક હજાર સંઘમંડળી એનો વ્યાપ છે. આવું એક દુનિયાનું એકમાત્ર સર્વશ્રેષ્ઠ સંગઠન એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. એના આપણે અંગભૂત આજે બેઠા ભેગા મળ્યા છીએ. અને સંઘ શતાબ્દી વર્ષ આ વાતને આજે છ વર્ષ પૂર્ણ કરી અને એકસો ને એક વર્ષ બીજી ઓક્ટોબરથી શરૂ થઈ ગયું છે. એની ઉજવણી માટે થઈ અને આપણે બધા મળ્યા છીએ. એનો અર્થ જોઈએ ને તો ભા એટલે જ્ઞાન અને રત એટલે મગ્ન. આખો દેશ જે જ્ઞાનમય છે. આવી પવિત્ર ભૂમિ, પુણ્યભૂમિ, કર્મભૂમિ, જેને અવતાર ભૂમિ કહી શકાય. જ્યારે ઈશ્વરોને અવતાર લેવાનું મન થાય ત્યારે આ ભૂમિ પર આવવું પડે. આવી અવતાર ભૂમિ, કર્મભૂમિ, પુણ્યભૂમિ. અને આપણે તો ત્યાં સુધી આપણે કહીએ છીએ કે આપણી માં છે.
જો તમને બધાએ બીજો કોઈ દેશ એવું નહીં હોય જેને માં કહી શકાય. અમેરિકામાં કહી શકાય, જાપાનમાં કહી શકાય, નહીં કહી શકાય, પણ ભારતને માં કહી શકાય છે. એટલે ઈશ્વરના પણ જેને આશીર્વાદ પ્રાપ્ત થયા છે, આવી પવિત્ર ભારત ભૂમિના આપણે સંતાન છીએ અને એના ખોળામાં જે આપણે બેઠા છીએ અહીંયા. સંઘની શરૂઆત ઓગણીસો ને પચીસમાં વિજયાદશમીના દિવસે થઈ. હવે કઈ સ્થિતિમાં થઈ આપણને ઘણા બધા મારી કરતાં પણ જૂના કાર્યકર્તાઓ અહીંયા છે. એના મૂળમાં એક ઘટના છે. ઓગણીસો ને ત્રેવીસમાં નાગપુરની અંદર એક ગણેશ ઉત્સવ થાય છે અને ગણેશ ઉત્સવની શોભાયાત્રા બાજુમાં રહેલી એક મસ્જિદ પાસેથી નીકળવાનો પ્રયત્ન કરે છે, તો એના જે મુસ્લિમ કાર્યકર્તાઓ હતા તરત વિરોધ કર્યો અને રાત યાત્રા અટકાવી દીધી. ત્યાં ગણેશ ઉત્સવની જે આપણી શોભાયાત્રા હતી એને અટકાવી દીધી. એ જે ગણેશ યાત્રાના આયોજકો હતા એને તરત જ પ્રશાસનમાં ફરિયાદ કરી, તો પ્રશાસનના જે અધિકારી હતા એને તરત જ એ ગણેશ યાત્રા પર પ્રતિબંધ લાદી દીધો કે હવે અહીંયા તમે યાત્રા ચલાવી શકશો, કાઢી શકશો નહીં, મસ્જિદની આગળ આ યાત્રા કાઢી શકાશે નહીં. વાત છે ઓગણીસો ને ત્રેવીસની. અને એ જ વખતે જેને કહેવાય ને એક શુદ્ધ કોંગ્રેસી, જે પોતે કોંગ્રેસમાં રહીને કામ કરતા હતા, આવા ડૉક્ટર કેશવરાવ બલીરાવ હેડગેવાર જે આ ગણેશ શોભાયાત્રામાં પણ સામેલ હતા, એને એવું કેમ હતું કે એ વખતના જે નાગપુરના કોંગ્રેસના નેતાઓ હતા એમાં કંઈક દરમિયાનગીરી કરશે, હિન્દુઓ તરફી કાંઈક આવેદન આપશે અને હિન્દુઓની શોભાયાત્રા છે એ અહીંયા પછી ચલા પસાર થવા દેશે. પણ એની આશા ઠગારી નીવડી અને પ્રતિબંધ એને ત્યાં લાગી ગયો. એ જ વખતે ડૉક્ટર સાહેબના મનમાં એક સળવળાટ, હિન્દુ તરીકે આત્મામાં દુઃખ થાય છે કે આ સ્થિતિ કે કહેવાતા હિન્દુ નેતાઓ પોતાના જ ધર્મની જ્યારે શોભાયાત્રા નીકળતી હોય અને થોડા મુઠ્ઠીભર માણસો એને અટકાવી દે અને કાંઈ ન કરી શકે.
પછી એ મનમાં ગાંઠ વાળે છે કે આના માટે કાંઈક કરવું પડે. અને પોતે ડૉક્ટર, હવે આપણે ખબર છે ડૉક્ટરનું કામ શું છે? રોગ છે એનું નિદાન કરવાનું કામ ડૉક્ટરનું, અને એના પછી દવા આપવાનું કામ ડૉક્ટરનું. પણ આ ડૉક્ટર હતા ને એ જુદી કોટીના હતા. એને નિદાન કોનું કર્યું? સમાજનું નિદાન કર્યું કે આ સમાજને કયો રોગ લાગુ પડ્યો છે, આ હિન્દુ સમાજને કયો રોગ લાગુ પડ્યો છે. નેવું ટકા હિન્દુ પ્રજા, અને આપણા જ ભૂમિમાં, આપણા જ દેશમાં આપણા જ ધર્મની વાત આપણે ન કરી શકીએ તો નક્કી ખામી આ બહુમતી સમાજમાં જ છે. આ સમાજ.